VADODARA શહેરના ન્યૂ અલકાપુરી વિસ્તારમાં રહેતી ફરિયાદીની દીકરી સાથે આરોપી સૌરભ શર્માએ ફરિયાદીની સગીર વયની દીકરીને તેના ઇન્સ્ટાગ્રામ પ્રોફાઇલથી ફોટો ડાઉનલોડ કરી એ ફોટોને એઆઈ થ્રુ ડાઉનલોડ કરી ન્યૂડ બનાવીને બ્લેકમેલ કરતો હતો. નંબર વગરની ગાડીમાં વિક્ટીમને મળવા ગયા અને રૂપિયા 2000ની દર મહિને માંગણી કરી. એ માંગ પૂર્ણ ન થતાં અયોગ્ય માંગણી કરી હતી. આ સંદર્ભે છેડતીની ફરિયાદ પોલીસ મથકે નોંધાઈ હતી. પોલીસે આરોપીની ધરપકડ કરી કોર્ટમાં રજૂ કર્યો હતો. ત્યારબાદ આરોપીને સેન્ટ્રલ જેલમાં મોકલી દેવામાં આવ્યો હતો. આરોપીને ગતરોજ જામીન અરજી નામંજૂર કરવામાં આવી હતી. સગીર દીકરીના પિતા તથા એડવોકેટ રિતુરાજ સિન્હાએ સમગ્ર હકીકત જણાવી હતી. સાથે જ આવા ઈસમ સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ પણ મીડિયા સમક્ષ વ્યક્ત કરી હતી.
फरियाद ऐसी है कि जो गोल्डन चौकड़ी पे संगम होटल है दाल मखनी वाला, उसका लड़का सौरभ मनोज शर्मा, वो पिछले हफ्ते 10 दिन से मेरी बेटी को ब्लैकमेल कर रहा था इंस्टाग्राम के थ्रू, फेक आईडी बना के। उससे 2000 रुपये की मांगनी करी। वो हमारे सोसाइटी के अंदर तक आया है ब्लैक गाड़ी लेके, टाटा हैरियर, जिस पे नंबर प्लेट नहीं था और काली गाड़ी थी पूरी, कांच वाच सब ब्लैक था। और बेसमेंट में आके लड़की से 2000 रुपये की मांग की है और उसके बाद उसके साथ संबंध बनाने के लिए फोर्स किया है। उसके बाद हम लोगों ने 100 नंबर पे फ़ोन किया, 112 नंबर पे वो कॉल गया, फिर पुलिस आई। हम लोगों ने पुलिस स्टेशन में रिटर्न कंप्लेंट दे दिया। फिर उसके 2-3 दिन बाद पुलिस ने वो आरोपी को ढूंढ के एफआईआर बनाया। ये बहुत एक घिनौना काम किया है उसने। ऐसे लोगों को कोर्ट को छोड़ना नहीं चाहिए, कड़ी से कड़ी सज़ा देनी चाहिए, क्योंकि ये छोटी बच्चियों के साथ ऐसा कर रहा है और भी उसने कई लड़कियों के साथ करा है, ऐसा उसने पुलिस स्टेशन में बोला था।
અને આ જે બનાવ માટે આપણે અહીંયા ભેગા થયા છે, આ બનાવ એકચ્યુઅલી ચાલુ થયું છે ગયા મહિનાના 28થી 30 તારીખની આસપાસમાં. આ જે આરોપી છે સૌરભ મનોજ શર્મા, એ I guess એક હાઈવે પર ફેમસ હોટલ છે સંગમ કરીને, એમના છોકરો છે. અને આ જે આરોપી છે એ જે વિક્ટીમ હતી એના ઇન્સ્ટાગ્રામ પ્રોફાઇલ પરથી એમનું ફોટો ડાઉનલોડ કરી એ ફોટોને એઆઈ થ્રુ એડિટ કરી ન્યૂડ બનાવી આ છોકરીઓને બ્લેકમેલ કરી રહ્યા હતા. એ અહીંયા બી એ રોકાયા નહીં. એના પછી એ આ વિક્ટીમને એમના ફ્લેટ પર જોર જબરદસ્તી મળવા ગયા, જે ગાડીમાં નંબર પ્લેટ વગરની ગાડી, આખી ગાડીનો કાચ બ્લેક, એવી ગાડી લઈને એ વિક્ટીમને ત્યાં જોર જબરદસ્તી મળવા ગયા. ત્યાં જઈને 2000ની માંગણી કરી છે દર મહિને. એ માંગણી પૂરું ના થતાં એ વ્યક્તિએ આ વિક્ટીમને બેક સીટ પર મારા જોડે તું એકવાર આવીને સૂઈ જા આવી વાર્તા કરતાં એ છોકરી ગભરાઈ ગઈ, ડરી ગઈ અને ભાગતા ભાગતા એક ગેટ પાસે વોચમેન પાસે ગઈ. એટલામાં આરોપી ગાડી લઈને ત્યાંથી નાસી ગયો છે. એના પછી અમે ત્યારે 100 નંબર પર કોલ કરી અમે પોલીસમાં ફરિયાદ આપી છે એ દિવસે 6 તારીખે રિટર્નમાં. એના પછી 2-3 દિવસની અંદર આરોપીનું અટક થયું છે. આરોપીને અટક થયા પછી એમને ગઈકાલે જામીન અરજી એમની કોર્ટમાં દાખલ કરી હતી. એ જામીન અરજી ગઈકાલે નામંજૂર કરી છે કોર્ટે અને એમને હવે આ જે અક્યુઝ છે એ આ એનું પહેલી વાર્તા નથી. આના પહેલાં બી આ એક છે ને જાતનો રેગ્યુલર આ ક્રાઇમ કરી રહ્યો છે. આના પહેલાં બી એક છોકરી જોડે એને આવી કૃત્યો કર્યા છે, જેના અમે પુરાવા પોલીસને હાર્ડ કોપીમાં સબમિટ કરેલા છે કે આ વિક્ટીમ સિવાય બી પહેલાંના વિક્ટીમો છે, તો આ તપાસ પ્રોપર રીતે થાય એની અમે પોલીસને રિક્વેસ્ટ કરીએ છીએ, જેનાથી આગળ કોઈ બી આવા નાના છોકરીઓ હેરાન થયા હોય તો એ બધી માહિતી, એ બધા ડિટેલ્સ, એ બધા સ્ટોરીઝ બહાર આવવા જોઈએ.